ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, શું તમને ખબર છે કે ચંદ્રને ચાંદામામા કેમ કહીએ છીએ? કાકા, ફુવા કે માસા કેમ નથી કહેતા? જવાબ સાંભળીને તમને થશે આશ્ચર્ય. બાળપણમાં તમે તમારી દાદી પાસેથી અથવા પુસ્તકોમાં ચાંદા મામાની વાર્તા અને કવિતા વાંચી હશે, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ચાંદાને મામા જ કેમ કહેવામાં આવે છે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે પૌરાણિક કથાઓમાં ચંદ્રને ચાંદામામા કહેવામાં આવે છે, કારણ કે તેને દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર અને લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે. મિત્રો, ચંદમામા દૂર કે અથવા ચંદમામા સો ગયે જેવી પંક્તિઓ ચંદ્રને મામા કહે છે. આજે પણ નર્સરીના બાળકોને આ શીખવવામાં આવે છે. પરંતુ ચંદ્રને મામા કેમ કહેવામાં આવે છે? માત્ર અવકાશ વૈજ્ઞાનિકો જ નહીં, ભારતીય સાહિત્ય હોય કે ધર્મ, તમામ બાબતોમાં ચંદ્રનું ખાસ મહત્વ છે. હિન્દુ શાસ્ત્રનું પૂરું કેલેન્ડર જ ચંદ્રની ગતિના આધારે ચાલે છે. ભારતમાં દરેક બાળક માટે ચંદ્ર ચાંદા મામા છે. દેશમાં ભાગ્યે જ એવું કોઈ ઘર હશે જ્યાં માતાએ પોતાના બાળકને ચાંદા મામાના હાલરડા ન સંભળાવ્યા હોય. પણ આ એક પ્રશ્ન છે કે ચંદ્રને ચાંદા મામા કેમ કહેવામાં આવે છે, જે ઘણા લોકો પૂછે છે. એક મોક ઇન્ટરવ્યૂ દરમિયાન વિકાસ દિવ્યકીર્તિએ યુપીએસસી ઉમેદવારને આ જ સવાલ પૂછ્યો. સંતોષકારક જવાબ ન મળતા વિકાસે સમજાવ્યું કે તે આપણા સમાજ પર ટિપ્પણી છે. ચંદ્રને મામા કહેવા પાછળ એક ધાર્મિક કારણ છે. ચંદ્રને દેવી લક્ષ્મી સાથે સીધો સંબંધ હોવાનું કહેવાય છે. પ્રશ્નો ઊભા થાય છે કે ચંદ્રને મામા કેમ કહેવામાં આવે છે? દેવી લક્ષ્મી અને ચંદ્ર વચ્ચે શું સંબંધ છે? ચંદ્રને મામા કહેવા પાછળની પૌરાણિક વાર્તા શું છે? વાર્તા જાણીએ તે પહેલા મિત્રો, તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી ચોક્કસપણે સાંભળજો, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે.
તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ચંદ્રને મામા કહેવાનું કારણ જ્યોતિષીઓના મતે શું થાય છે. ચંદ્રને ચાંદામામા કહેવા પાછળ ધાર્મિક અને ભૌગોલિક કારણો છે. પૌરાણિક કથાઓ પ્રમાણે દેવી લક્ષ્મી અને ચંદ્ર સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયેલા તત્વોમાંના એક હતા. તેથી દેવી લક્ષ્મીના ભાઈ હોવાને કારણે ચંદ્રને મામા કહેવામાં આવે છે, કારણ કે આપણે બધા લક્ષ્મીને આપણી માતા માનીએ છીએ. ભૌગોલિક રીતે ચંદ્ર પૃથ્વીની આસપાસ સતત ફરે છે. પૃથ્વી અને ચંદ્ર એક જ સૌરમંડળના છે. એક રીતે તેઓ જોડિયા છે, તેથી તેનું નામ મામા રાખવામાં આવ્યું છે. મિત્રો, ચંદ્રને દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે. બીજી એક દંતકથા અનુસાર ચંદ્રને ચંદમામા કહેવામાં આવે છે, કારણ કે હિન્દુ ધર્મમાં ચંદ્રને દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે અને આપણે બધા દેવી લક્ષ્મીને આપણી માતા તરીકે પૂજીએ છીએ. તેથી ચંદ્રને કુદરતી રીતે મામા કહેવામાં આવે છે, જે માતાના ભાઈને આપવામાં આવતો આદરપૂર્ણ સંબોધન છે. આ ઉપરાંત બીજી રીતે જોઈએ તો જ્યાં સુધી તેના ભૌગોલિક કારણનો સંબંધ છે, પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ હોવાને કારણે તે પૃથ્વીની આસપાસ ફરે છે. ભાઈ કે બહેનના સંબંધો પર નજર કરીએ તો ભાઈ પણ બહેનની આગળ રમતા કૂદતા રહે છે. આવી સ્થિતિમાં ચંદ્રની પૃથ્વીની આસપાસ ફરવાની રીતને ભાઈ બહેનના સંબંધ તરીકે જોવામાં આવે છે. આવી સ્થિતિમાં પૃથ્વીને માતા કહીએ છીએ, એટલે પણ ચાંદાને આપણે મામા કહીએ છીએ. ચાંદામામા વિશે અગણિત વાર્તાઓ અને કવિતાઓ લખાઈ છે. લોકો તેને દરેક ભાષામાં બાળકોને સંભળાવે છે. બાળપણમાં માતા, દાદી અને દાદા ઘણીવાર ચાંદામામાની રસપ્રદ વાર્તાઓ કહે છે. ઘણા શાળાના પાઠ્યપુસ્તકોમાં ચાંદામામાને લગતી કવિતાઓ પણ આવે છે. મિત્રો, આ માન્યતા છે કે ખરેખર પૌરાણિક કથાઓ અનુસાર માં લક્ષ્મી સમુદ્ર મંથનમાંથી ઉદ્ભવ્યા હતા. જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન શરૂ કર્યું ત્યારે એક પછી એક 14 રત્નો બહાર આવ્યા, જેમાં ચંદ્રનો પણ સમાવેશ થાય છે. અને આ બધા રત્નોને માં લક્ષ્મીના ભાઈ બહેન તરીકે જોવામાં આવે છે, કારણ કે માં લક્ષ્મીને માતા તરીકે પૂજા કરવામાં આવે છે. તેથી જ માં લક્ષ્મીના ભાઈ ચંદ્રને તેમના મામા કહેવામાં આવે છે.
તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે શરદ પૂર્ણિમાએ માં લક્ષ્મી અને ચંદ્રની પૂજા કરવી જોઈએ. લક્ષ્મી સમૃદ્ધિ, સુંદરતા અને શાંતિનું પ્રતીક છે, જ્યારે ચંદ્ર શીતળતા, સૌમ્યતા અને મનની શાંતિનું પ્રતીક છે. ઘણી વખત પૂજા અને લોક પરંપરાઓમાં ચંદ્રની પૂજાને સંપત્તિ અને સમૃદ્ધિ સાથે જોડવામાં આવે છે. ઉદાહરણ તરીકે, શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રના કિરણોને લક્ષ્મીની કૃપાનું પ્રતીક માનવામાં આવે છે. લોકો આ દિવસે ખીર બનાવે છે અને તેને ચાંદના પ્રકાશમાં રાખે છે અને લક્ષ્મીની પૂજા કરે છે. મિત્રો, બાળકોની કવિતામાં ચાંદા મામાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપણે બધાએ શાળાના પુસ્તકોમાં અથવા દાદીમાના મોઢે ચાંદા મામા વિશે સાંભળ્યું છે. ઘણી શાળાની નોટબુકોમાં પણ ચાંદા મામાનો ઉલ્લેખ જોવા મળે છે. જેમ કે, એક દિવસ ચંદ્ર જિદ્દી હતો અને તેણે તેની માતાને આ કહ્યું. અથવા બાળકોની લોરી, ચંદા મામા દૂરથી પેનકેક રાંધો. આવી કવિતાઓ હંમેશા બાળકોને આકર્ષિત કરતી રહી છે. તો મિત્રો, તમને આજનો વિડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને મહાદેવના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.